વિકસિત ભારત યુવા નેતા સંવાદ બે હજાર પચીસના પ્રસંગે MY Bharatના યુવા સાથી દ્વારા બનાવેલી પેઇન્ટિંગ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ભેટ આપવામાં આવી. જણાવી દઈએ કે આ પ્રસંગે યુવા સાથીએ તેમની કળાત્મક પ્રતિભા અને દેશપ્રેમ દર્શાવતી પેઇન્ટિંગ વડાપ્રધાનને અર્પણ કરી. આ પેઇન્ટિંગમાં ભારતના વિકાસ અને પ્રગતિના દ્રશ્યો દર્શાવવામાં આવ્યા છે, જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝન સાથે સંકળાયેલ છે. વડાપ્રધાને પેઇન્ટિંગની પ્રશંસા કરી અને યુવા સાથીને તેમના યોગદાન માટે અભિનંદન આપ્યા. આ પ્રસંગે વડાપ્રધાને યુવા નેતાઓને પ્રોત્સાહન આપ્યું અને જણાવ્યું કે યુવાનોના વિચારો અને પ્રયત્નો દ્વારા આપણે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરી શકીએ છીએ. તેમણે યુવા નેતાઓને પ્રોત્સાહન આપ્યું કે તમારા વિચારોને પ્રસ્તુત કરો અને ભારતના વિકાસ માટે યોગદાન આપો. આ પેઇન્ટિંગ વડાપ્રધાનને ભેટ આપતી વખતે યુવા સાથીએ જણાવ્યું કે આ પેઇન્ટિંગમાં ભારતના વિકાસ અને પ્રગતિના દ્રશ્યો દર્શાવાયા છે, જે વિકસિત ભારત at two thousand forty સેવનના vision સાથે સંકળાયેલા છે.